શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. હિન્દુ ધર્મમાં એક વર્ષમાં બાર પૂર્ણિમા આવે છે. દરેક પોતાનું ખાસ મહત્ત્વ ધરાવે છે. બાર એપ્રિલના રોજ ચૈતર પૂર્ણિમા છે. આ દિવસે હનુમાનજીનો પ્રાગટ્ય ઉત્સવ ઉજવવામાં આવે છે. આ વખતે શનિવાર અને હનુમાન જયંતિનો ખાસ સંયોગ બની રહ્યો છે, જેને દુર્લભ અને લાભકારી માનવામાં આવે છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું હનુમાન જન્મકથા, અંજની પુત્ર હનુમાન બજરંગબલી સાથી કહેવાયા તથા હનુમાન ચાલીસાનો સો મહિમા છે, એના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. મારુતિ મનોજવમ મારુતિ તુલ્યમ વેગમ જીતેન્દ્રિય બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજનમ વાનરયુથમુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. હે પવનપુત્ર હનુમાનજી, આપ આનંદની મૂર્તિ છો, આપ મંગલ મૂર્તિ છો. આપ અમારા હૃદયમાં રહેશો તો હંમેશા આનંદ મંગલ રહેશે. ઇન્દ્રિયોને જીતનાર, બુદ્ધિમાનોમાં શ્રેષ્ઠ એવા હું આપને નમસ્કાર કરું છું. અયોધ્યાના રાજા દશરથે વશિષ્ઠ ઋષિના આશીર્વાદથી પુત્ર પ્રાપ્તિ માટે પુત્રકામેષ્ઠી યજ્ઞ કરાવ્યો. પૂર્ણાહુતિના સમયે યજ્ઞકુંડમાંથી અગ્નિનારાયણ સ્વર્ણપાત્રમાં પ્રસાદ લઈને બહાર આવ્યા. અગ્નિદેવે દશરથને પૂછ્યું કે હે રાજન, તમે આ પ્રસાદ તમારી રાણીઓને આપશો, જેથી તમારે ત્યાં પુત્રોનો જન્મ થશે. આ પ્રસાદ લઈ રાજા દશરથ કૌશલ્યા અને સુમિત્રા પાસે ગયા. ત્યારબાદ રાણી કૈકેયીને આ પ્રસાદ આપવા ગયા. રાણી કૈકેયી કોકાઈ કોપાયમાન થયા છે. રાજાને જણાવે છે કે તમારે મને પહેલાં પ્રસાદ આપવો જવો હતો, મને કંઈ બજારમાંથી મને વેચાતી લાવ્યા છો? કૈકેયીએ પ્રસાદ લેવાની આનાકાની કરી. એ દરમિયાન કુદરતી આકસ્મિક ઘટના ઘટે છે. આકાશમાંથી એક સમડી આ પ્રસાદ લઈ આકાશમાં ઉડી જાય છે. એ દરમિયાન અંજની પર્વતમાં અંજનીમાં પંચાક્ષર શિવ મંત્રનો જાપ કરતા હતા. ભગવાન શંકરના જેવો એને દીકરો થાય, મહાજ્ઞાની મહાન વીરપુત્ર થાય એવી અંજની માની ઈચ્છા હતી. આ ક્ષણે શિવજીની પ્રેરણાથી સમડીએ પવનદેવ મારફતે કૈકેયીના હાથમાંથી ઉઠાવેલો પ્રસાદ અંજનીમાના હાથમાં આપ્યો. માતાજીની આંખો બંધ હતી. શિવજીએ જ મને આ પ્રસાદ આપ્યો છે એવું સમજીને અંજનીમા તે પ્રસાદ આરોગી ગયા. પ્રસાદ ગ્રહણ કરવાથી પેટમાં ગર્ભ રહ્યો. નવ માસ પરિપૂર્ણ થયા છે. પરમ પવિત્ર ચૈતર માસ શુક્લ પક્ષ પૂર્ણિમા તિથિ બરોબર સૂર્યોદયનો સમય થયેલો છે, ત્યારે શ્રી હનુમાનજી મહારાજની જય શ્રી હનુમાનજીનું પ્રાગટ્ય થયું છે. બ્રહ્મા, વિષ્ણુ, દેવો, ગંધર્વો ભગવાન શંકરના અગિયારમા રુદ્ર તરીકેનું પ્રાગટ્યને પુષ્પવર્ષાથી વધાવે છે. સમગ્ર સૃષ્ટિ પુલકિત થઈ છે. અંજન પર્વતની ગુફાઓમાંથી વાનર યોદ્ધાઓ તથા સમગ્ર પ્રાણીઓ અંજની સુત પવનસુત નામના દર્શને આવ્યા છે. અંજનીમા તથા સમગ્ર પરિવારમાં પુત્ર જન્મની વધામણી થાય છે. જન્મતાની સાથે બાળક પડખું ફેરવે તથા તેની આસપાસ પ્રકાશનો પુંજ ફેલાય છે. આ અદ્ભુત દર્શનથી પુત્રના લક્ષણો પારણામાંથી જ દ્રશ્યમાન થાય છે. ભગવાન શ્રીરામના પ્રાગટ્ય સાથે સંકળાયેલ શ્રી હનુમાનજીનું પ્રાગટ્ય વિધિ વિધાન છે. અંજનીપુત્ર પવનસુતનું નામ હનુમાન બજરંગબલી શાથી પડ્યું? પવનસુત જન્મથી બહુ બળવાન હતા. સૂર્યનો ઉદય થયો એ વેળાએ પવનસુત સૂર્યને ફળ સમજ્યા. પવન વેગે આકાશમાર્ગે છલાંગ મારી દોડી ગયા. સૂર્યને ગળી ગયા. એમનું આખું શરીર સિંદૂરવર્ણ થઈ ગયું. આખા બ્રહ્માંડમાં અંધકાર છવાઈ ગયો. હાહાકાર થઈ ગયો. દેવોના દેવ ઇન્દ્રએ અંધકારનું કારણ જાણી તેણે ગયેલા બાળક પર વજ્રનો પ્રહાર કર્યો. બાળકનું ડાબું જડબું તૂટી ગયું. ત્યારથી પવનસુત હનુમાન તરીકે ઓળખાયા. હનુ એટલે દાઢી. પોતાના બાળક પર ઇન્દ્રના વજ્ર પ્રહારથી પવનદેવ કોપાયમાન થયા. તેમણે ત્રણેય લોકમાં વાવાનું બંધ કરી દીધું. બધા દેવો પણ ગભરાઈ ગયા. પવનદેવને પ્રસન્ન કરવા બ્રહ્માજીએ વરદાન આપ્યું કે પવનદેવ, તમારો આ પુત્ર યુદ્ધમાં કોઈ પણ શસ્ત્ર કે અસ્ત્રથી અવધ્ય થશે. એનું આખું શરીર વજ્રનું થશે. તે બળવાન થશે. તે વજ્ર અંગબલી થશે. ત્રણેય લોકમાં અજન્મા અમર થશે. અપભ્રંશ થતાં પવનસુત ત્રણેય લોકમાં બજરંગબલીના નામથી પૂજાવા લાગ્યા. આજે કલયુગમાં પણ ચિરંજીવી પાત્રોમાં હનુમાનજીનું સ્થાન છે. અશ્વત્થામા બલિવ્યાસો હનુમાશ્વ વિભીષણ કૃપઃ પરશુરામશ્ચ સપ્તેષિ ચિરંજીવીઃ. લોકમુખે પણ ગવાય છે, તને ચડે તેલને સિંદૂર રે હનુમાન બજરંગી. આજે પણ જ્યાં જ્યાં રામકથા થાય છે ત્યાં હનુમાન કોઈક સ્વરૂપે અવશ્ય હાજરી આપે છે. તેથી રામકથાકાર પ્રથમ હનુમાનજીની સ્થાપના કરી ગણેશ સ્થાપના કરે છે. કથાના મંગલાચરણમાં મંગલ મૂર્તિ મારુતિ નંદન સકલ અમંગલ મૂલિક નિકંદન ગવાય છે. વિઘ્નહર્તા ગણાધિદેવ ગણપતિની જેમ જ હનુમાનજીને વંદન કરી કથાકાર કથાની શરૂઆત કરે છે. શ્રી રામજીના પરમ ભક્ત હનુમાનજીનો ભગવાન શ્રીરામ પોતે પણ યશ ગાય છે. તુલસીદાસે ગાયું છે કે મહાવીર બરિનાઉ હનુમાન રામ જાસુ જસ આપ બખાના.
બાળકોથી માંડી વૃદ્ધો સુધી અને ખાસ યુવાનોને પણ વિદ્યાભ્યાસમાં તથા જીવનની શાંતિ માટે શ્રી હનુમાન ચાલીસાનો મહિમા આપણે સાંભળીએ. શ્રી હનુમાનજી આરાધ્ય અને પૂજનીય રહ્યા છે. હનુમાન ચાલીસાના પાઠમાં આ શિવશક્તિ પ્રેરણા આપનાર બળ બની રહે છે. બજરંગબલી શ્રી હનુમાનજીની ઉપાસનાથી જીવનમાં નૈતિક મૂલ્યો પ્રગટે છે. સેવા, પ્રેમ, કરુણા, શૌર્ય, બુદ્ધિશક્તિ, દાસભાવ, બ્રહ્મચર્ય, તપ, વૈરાગ્ય, ભક્તિ, ત્યાગ જેવા અનેક સદ્ગુણો પ્રાપ્ત થાય છે. જીવનમાં વિઘ્નો તથા આસુરી શક્તિઓ સામે સંઘર્ષ કરવા તથા વિજય પ્રાપ્ત કરવા અને જીવનમાં સુખ શાંતિ માટે શ્રી હનુમાનજી સદાય હાજર રહે છે. જ્યારે જ્યારે જીવનમાં આપત્તિઓ, મુશ્કેલીઓ આવી પડે કે દેહ ત્યાગની મિથ્યા લાગણી થાય એવા સંજોગોમાં ભગવાન શ્રીરામના સ્મરણની સાથે શ્રી હનુમાનજીનું શરણ આ સંકટોમાંથી ઉગારે છે. તેથી શ્રી હનુમાનજી સંકટમોચન છે. મહાભારતમાં ભીમ અને રામાયણમાં હનુમાન આ બે ચરિત્ર સૌ કોઈને હિંમત તથા વિજય અપાવે છે. સુંદરકાંડમાં શ્રી હનુમાનજીનું ચરિત્ર વર્ણવાયું છે. પવનતનય સંકટહરન મંગલમૂર્તિરૂપ રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. મનોજવમ મારુતિતુલ્ય વેગમ જીતેન્દ્રિય બુદ્ધિમતમ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથમુખ્યમ શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. મનના જેવી ત્વરિત જેમની ગતિ છે, પવનના જેવો વેગ છે, સમસ્ત ઇન્દ્રિયોનો જેમણે જય કરેલો છે, બુદ્ધિમાનોમાં જેઓ શ્રેષ્ઠ છે, વાયુના જેઓ પુત્ર છે, વાનરોના સમુદાયમાં જેઓ મુખ્ય છે એવા શ્રી રામદૂતના શ્રી હનુમાનજીનું હું શરણ લઉં છું. રામાયણના આદર્શ પાત્રોમાં પણ શ્રી હનુમાન છે. પરાક્રમ, ધૈર્ય, બુદ્ધિ અને ચાતુર્યથી રામાયણના અગ્રણી હરોળમાં હનુમાનજીએ સ્થાન મેળવ્યું છે. આ ઉપરાંત સમસ્ત પ્રજા સમસ્ત હૃદયમાં વિરલ સ્થાન મેળવ્યું છે. તેમની સ્વામીનિષ્ઠા અને સેવાભક્તિ અનન્ય છે. હનુમાનજી કરોડો લોકોના આરાધ્ય દેવ અને પ્રેરણા મૂર્તિ છે. નિત્ય હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી કે અન્ય ઉપાસના ભક્તિથી હનુમાનજીનું સ્મરણ કરવાથી જીવનમાં આવનાર સંકટોમાંથી મુક્તિ મળે છે તથા ભૂત પિશાચ આસુરી શક્તિઓ નિકટ આવી શકતી નથી એવી અપાર શ્રદ્ધા ભક્તોના હૃદયમાં હોય છે. શ્રી રામચરિત માનસ રામાયણની રચના સાત મોક્ષપુરીના સંદર્ભમાં થઈ છે. અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકાપુરી, દ્વારપલ્લી ચૈવ સત્યમેવ મોક્ષદાયિકા.
અયોધ્યા બાલકાંડ, મથુરા અયોધ્યાકાંડ, માયા અરણ્યકાંડ, કાશીપુરી કિષ્કંધાકાંડ, કાંચીપુરી સુંદરકાંડ, અવંતિકા લંકાકાંડ અને પુરી ઉત્તરકાંડ છે. શ્રી રામચરિતમાનસના આ સાત ઘાટ પણ કહેવાયા છે. સુંદરકાંડમાં રામા હનુમાનજીનું યશગાથા છે, જ્યારે આ કાંડમાં હનુમાનજીની ભક્તિ, શક્તિ અને યુક્તિને લીધે સીતાજીની મુક્તિનો માર્ગ ખુલે એ ભક્તિ એ સુંદર છે. હનુમાનની શક્તિ પણ સુંદર છે. સ્વામી નિષ્ઠા અને સેવા ભક્તિમાં ત્રણ વિઘ્ન આવે છે. હનુમાનજી દરિયો ઓળંગતા હતા ત્યારે સુરસા નામનું સાત્વિક વિઘ્ન પ્રથમ આવ્યું. સુરસાની સિદ્ધિને અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા એ બુદ્ધિથી પરાસ્ત કરીને શ્રીલંકામાં પ્રવેશ કર્યો. વિઘ્નો દરમિયાન ભગવાન પણ ભક્તની કસોટી કરે છે. મૈનાક પર્વતની વિશ્રામ લેવાની વિનંતી પણ હનુમાનજી ઠુકરાવે છે. કાર્યસિદ્ધિ ન થાય ત્યાં સુધી વિશ્રાંતિ કેની? ત્યારબાદ હનુમાનજી સિંહિકા લંકાની રાક્ષસી લંકિનીનો સામનો કરી સીતા માતા સુધી પહોંચે છે. રામચંદ્રજીનું વીંટીનું પ્રમાણ આપી હનુમાનજી સીતાજી સમક્ષ પ્રગટ થાય છે. રામદૂત તરીકે રાવણને પરચો આપી લંકા દહન કરી સકુશળ હનુમાનજી ભગવાન શ્રીરામને સીતા માતાની ભાળનો શુભ સંદેશ આપે છે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.